Vadodara શહેરના છાણી ગામ પાસે બાજવા ગામ પાસે જવા માટે જે માર્ગ છે ત્યાં અશ્વની પ્રતિમા નિયમ વિરુદ્ધ મૂકવામાં આવી છે. અશ્વની પ્રતિમાની જે ઊંચાઈ છે તે પણ નિયમ વિરુદ્ધ છે. તેને લઈને આજે કોંગ્રેસના નગરસેવક જહા ભરવાડે અનેક સવાલો ઉઠાવ્યા હતા. સાથે જ સામાન્ય સભામાં આ અશ્વની પ્રતિમા હટાવવાની માંગ રજૂ કરી હતી.
છાણી પાસે મૂકવામાં આવેલ અશ્વની પ્રતિમા સાથે જહા ભરવાડની સભામાં રજૂઆત. vadodara શહેરના છાણી ગામ પાસે બાજવા જતા માર્ગ પર અશ્વની પ્રતિમા મૂકવામાં આવી છે. તે નિયમની વિરુદ્ધ હોય તેને હટાવવામાં આવે તેવી માંગ સાથે વોર્ડ નંબર 1ના કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી. આ વિશે જહા ભરવાડે જણાવ્યું હતું કે આ પ્રતિમાની ઊંચાઈ નિયમ વિરુદ્ધ છે અને ટ્રાફિક શાખા દ્વારા પણ એને બ્લેક સ્પોટ બનાવવામાં આવ્યો છે, ત્યારે પાલિકાના સત્તાધીશો તમામ નિયમોને ઘોળીને પી ગયા છે અને આ સ્થળ પર પ્રતિમાઓના કારણે અકસ્માત સર્જાવાની ભીતિ રહેલી છે, ત્યારે આ પ્રતિમા અન્ય સ્થાપિત કરવામાં આવે તેવી માંગ કરી હતી. જ્યાં સુધી આ પ્રતિમા નહીં હટે ત્યાં સુધી લડત ચાલુ રહેશે તેવું પણ કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડે જણાવ્યું હતું.
જે છેલ્લા ઘણા સમયથી ઇસ્યુ ચાલી રહ્યો છે, છાણી બાજવા રોડ પર જે સંસ્થા દ્વારા અશ્વની પ્રતિમા જે મૂકવાનો વિષય હતો, એમાં અગાઉ અમે કમિશનર સાહેબને મળ્યા હતા, ત્યારે મ્યુનિસિપલ કમિશનર સાહેબે અમને એવું કીધું હતું કે આ જગ્યા જે મૂકવાની વાત ચાલે છે એ જગ્યાની પરમિશન આ લોકોને નથી, બાજુમાં મૂકવાની વાત છે. પરંતુ યેન કેન પ્રકારે સત્તાના જોરે પોતાને મોટા દેખાડવા માટે જે રીતે સત્તાનો દુરુપયોગ કરી અને ટ્રાફિક પોલીસના અભિપ્રાયને પણ ઘોળીને પી જઈ, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને પણ ઘોળીને પી જઈને જે રીતે અશ્વની પ્રતિમા મૂકવામાં આવી છે. તમે જુઓ કે છાણી ગામની આજુબાજુના વિસ્તારોના નાગરિકોએ અમને વારંવાર રજૂઆત કરી કે ભાઈ બ્લાઇન્ડ સ્પોટ છે, આ પ્રતિમા મૂકવાથી એક્સિડન્ટ થઈ શકે એવું છે. તો અમે એવું કીધું કે આ પ્રતિમા જે જગ્યાએ મૂકી છે એ ખોટી મૂકી છે. આજે તમે જુઓ કે એક વખત ટ્રાફિક પોલીસે અભિપ્રાય એવો આપ્યો કે ભાઈ અહીંયા બ્લાઇન્ડ સ્પોટ જાહેર કરીએ છીએ અને ત્યારબાદ પોલીસ તરફથી ફરી અભિપ્રાય બદલી નાખવામાં આવે તો આ કેટલું વ્યાજબી છે? એકવાર એવું જાહેર થઈ ગયું કે બ્લાઇન્ડ સ્પોટ છે. બ્લાઇન્ડ સ્પોટનો મતલબ એવું કે ભાઈ આવતા જતા લોકોને દેખાય નહીં અને અકસ્માત થાય અને ભવિષ્યમાં અકસ્માત થવાથી કોઈનું મૃત્યુ પામે તો એની જવાબદારી કોની? બીજું, અમને એવી પણ જાણ થઈ છે કે જે પ્રકારે પરમિશન કદાચ એ લોકોએ લીધી છે તો એ પરમિશનમાં પણ જેટલા ફૂટની પ્રતિમા બનાવવાની હતી એની કરતાં વધારે ફૂટની પ્રતિમા મૂકી દીધી છે. માત્ર માત્ર રાજકીય યશ ખાટવા માટે આ પ્રકારની પ્રતિમા મૂકવામાં આવી છે. થોડો સાઈડ પર મૂકે એનો અમને કોઈ વાંધો નથી, પરંતુ જે જગ્યાએ મૂક્યો છે એ જગ્યા અકસ્માત ઝોન જાહેર થઈ છે અને એક્સિડન્ટ થવાની સંભાવનાઓ છે. ભવિષ્યમાં અકસ્માત થશે તો કોની જવાબદારી? અને હું તો કોર્પોરેશનના સત્તાધીશોને એટલું જ કહેવા માગું છું કે શું તમે સુપ્રીમ કોર્ટ કરતાં પણ મોટા થઈ ગયા? શું પોલીસ પણ સુપ્રીમ કોર્ટ કરતાં મોટી છે? આજે સુપ્રીમ કોર્ટ એવું કહેતી હોય કે 5 ફૂટથી મોટી મૂર્તિ અથવા બાવલું પ્રતિમા કોઈ જગ્યાએ જાહેર રસ્તા પર મૂકવા નહીં, જેથી ભવિષ્યમાં અકસ્માત ન થાય. આ તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈને પણ ગોળીને પી ગયા. એટલે સત્તાના નશામાં અભિમાની અને અહંકારી લોકો બનીને જે પ્રકારે આ પ્રતિમા મૂકી છે એનો અમારો વિરોધ છે અને આવનાર દિવસોમાં 100% આ પ્રતિમા નહીં હટે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેશે, કારણ કે છાણી ગામના તમામ નાગરિકો અમારી સાથે છે, આજુબાજુના નાગરિકો તમામ અમારી સાથે છે. એ લોકોની એક જ માંગણી છે કે ભાઈ, અહીં એક્સિડન્ટ ન થવું જોઈએ અને એક્સિડન્ટ ન થાય એની માટે આ પ્રતિમા સાઈડ પર હટાવવી જોઈએ એવી અમારી માંગણી છે.